તો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો હું પણ મજામાં છું અને હું ખેતર આવ્યો છું અને તમને બતાવું કે કપાસ કેવા છે. અને કપાસ તો જોઈ લો આપ, ખૂબ સરસ એવા કપાસ છે અને જીંડવા પણ સારા એવા છે. તો કપાસ માટે જરૂરી કાળજી કઈ લેવી, તો એ બાબતે આ વીડિયો છે, તો વીડિયો ખાસ કરીને જોજો. જે ભાઈઓ ખેતી કરતા હોય કપાસની, તો એના માટે ફૂલ માહિતી આપવાનો છું કે કેવી રીતના વિકાસ થાય છે અને કપાસ કેવી રીતના ખેતી કરવી અને કઈ રીતના કાળજી લેવી એની, તો એ બધી જ માહિતી તમને આપવાનો છું, તો વીડિયો ખાસ જોજો. તો મિત્રો, સૌથી અગત્યની વાત, સૌથી પહેલાં તો જ્યારે આપણે બીજ વાવીએ છીએ અને બીજ રોપણી કરીએ છીએ કપાસની, ત્યારે એ છોડ 5 પાનવાળો થાય, એટલે છોડ 5 પાન થઈ જાય છોડના, તો સૌથી પહેલાં એમાં તો ડીએપી ખાતરને યુરિયાનું મિશ્રણ કરીને થોડું થોડું આપી દેવાનું છે, કે જેથી કરીને કપાસને કોઈ નુકસાન નહીં થાય અને સારી રીતે ગ્રોથ પામે અને વિકસિત થાય. એટલે તમે જોજો કે ડીએપી અને યુરિયા એ બેનું મિશ્રણ કરીને થોડું થોડું આપી દેવાનું છે, ખાતર નાખી દેવાનું છે છોડની અંદર. સૌથી પહેલાં તો એ કામ કરવાનું છે. પછી મિત્રો, આપણે એ કરવાનું છે કે પછી કપાસ એનાથી મોટો એટલે કે ડાળીઓવાળો થાય, કપાસ ડાળીઓ લાગી જાય, 3-4 ડાળીઓ નીકળી જાય, એટલે સૌથી પહેલાં તો પછી ડીએપી નથી આપવાનું, ખાલી યુરિયા આપવાનું છે અને પોટાશ જો હોય તો પોટાશ નાખવાનું છે, કાં તો પછી યુરિયા એકલું ખાતર નાખી દેવાનું છે અને વાવી દેવાનું છે. પછી એને છે ને મિત્રો, તમારે ઉપર છે ને એ 2-4ની વચ્ચે, એટલે કે જ્યાં ખાતર નાખ્યું હોય એની વચ્ચોવચ્ચ રોટરી મરાવી દેવાની છે, એટલે કે રોટરી કાં તો હલાકડું જે હોય તે એ સાધન હોય તમારી પાસે એ મરાવી દેવાનું છે, જેથી કરીને એ જે ખાતર છે એ દબાઈ જાય અને પૂરતું પ્રમાણમાં સારી રીતે એવું મૂળ સુધી પહોંચી જાય. તો એ બાબત પણ ખાસ ધ્યાન રાખવાની છે. અને પછી જોજો તમે એ કપાસ કેવો ગ્રોથ પામે છે અને વિકાસ કરે છે. અને પછી બીજી કાળજી એ લેવાની છે, કપાસ પછી એનાથી પણ મોટો થાય ત્યારે પાન જોવાના છે, એના પાન કેવા છે. પાન જો સારા એવા હોય, આવા આ ટાઈપના હોય પાન, તો આપણે કંઈ કરવાની જરૂર નથી. પણ જો પાન આ રીતના સંકોચાઈ જાય અને કોચરાઈ જાય તો સમજી લેવાનું કે દવા છાંટવાની થઈ ગઈ છે. તો પછી આપણે એના માટે જીંડવાની દવા છાંટવી પડે. તો એના માટે પણ અગરથી વીડિયો બનાવ્યો છે તે તમે જોઈ શકો છો, એની અંદર બધી માહિતી આપેલી છે કે કઈ દવા છાંટવાની છે, તો એ વીડિયો પણ જોઈ લેજો, ઠીક છે. તો એ દવા આપણે છાંટી લેવાની છે. જો રોગ કે એવું હોય કપાસની અંદર લાગે તો છાંટવાની છે, ઠીક છે. અને ના હોય તો પણ છાંટી દેવાની છે દવા, જેથી કરીને કોઈ નુકસાન થાય નહીં. અને પછી જોજો કે એ દવા છાંટ્યા બાદ તમારા કપાસમાં કેવી વિકાસ પામે છે અને જીંડવાઓ પણ સારા લાગે છે. એ દવા ખાસ કરીને વાપરજો, એ વીડિયો જોઈ લેજો.
તમને દવાની માહિતી આપેલી છે, એક જ વીડિયો છે આપણો એ દવાનો પ્રોપર રીતે બનાવ્યો છે. એ દવા તમને ત્યાંથી તમે જોઈ લેજો, એ દવા છાંટી દેવાની છે એટલે પછી આપણે કાંઈ કરવાની જરૂર પડતી નથી અને કપાસ એકદમ આપણા સારા એવા થઈ જાય છે. તો આ હતી માહિતી કપાસની, ઠીક છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ઠીક છે. અવનવી માહિતી આ ચેનલ પર તમને મળતી રહેશે, ઠીક છે મિત્રો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.